સવારમાં જો ભેહું ભૂકો નાખી દીધો છે ને, આલી બાજુ આપણે એને નિરણ નાખી છે લીલી. જાર થોડીક લઈ આવ્યા હતા. અમારા હવે જો અહીં માથે આવીને ઉતરવા છે, ટુવા છેટથી અહીંયા પહોંચ્યો છે. કાં ભાઈ બેન, બધું બગાડવાનું છે? જો હાલો, બાકી તો જો બધા ઉપાડ્યું છે. ખાતી નથી બહુ લીલી, મીઠી બહુ છે જાર, ખાતી નથી અત્યારે. એમાં તો એક તો જો ઓલી બાજુ સર્વિસ થઈ ગઈ છે અત્યારે ભાઈની, સાંજે ભારી પડી ગઈ ને અત્યારે પડી ગઈ. બીજી બે ત્રણ હતી, મોટે ઉપાડે હતી એટલે બધી ગાડી સાફ કરી નથી વચમાંથી. ત્રણ ચારને તો હરખી મારી હતી, ખીલે આવતી નથી, ભાગી જતી હતી. ક્યાં બની પડી હતી ને તને? હલો મુજો. તો ભાઈ જો આપણો નાગરાજ રખડે છે. નાગરાજ હલા હાલ હા. ના ભાઈ, દાંત પાડ્યા નથી હજી. આમ કરતો બસ એ ઊભો તો રે, હજી દાંત નથી પાડ્યા, હવે પાડશે. એમ કે ત્રણ વર્ષ માથે થાય ને તે પછી પાડો આવે ને દાંત પાડે, હજી ખીરો જ છે. એક ભાઈ કોમેન્ટ કરી હતી ભાઈ દાંત પાડી નાખ્યા છે, દાંત નથી પાડ્યા, હવે પાડશે. નવા દાંત હજી આવ્યા ને તો ખબર પડી જાય, ખાડો પડી જાય, આગળ દાંત બે પડે ભેગા. બાકી પેલું બધા આપણે અહીંયા નદીમાં રખડે છે. જય માતા મિત્રો બધાને, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહું રખડાવતા હતા, તેમાં બે ચાર ભાઈની કોમેન્ટ આવેલી છે કે તમે પાડીઓ વેચો છો. તો હવે આપણે પાડી વેચતા નથી એકે, આપણે ઘરને જ ઘરને તૈયાર કરીએ છીએ ને ઘરે જ રાખીએ છીએ. હું પાડી વેચતો જ નથી એકે. ને ભેંસ વેચવાની છે પણ હજી ચોમાસા ઉપર આવશે. અત્યારે તો ભેંસની કિંમત આવે નહીં એટલે વેચે એમ છે નહીં, વિયાવાની બધી ચોમાસામાં છે. એક ભેંસ છે પણ જો એ આવ માથે ઉતરશે ને ત્યારે આપણે વિડીયોમાં કહી દઈશું કે ભાઈ આપણી આ ભેંસ વેચવાની છે. અને બીજી બે ત્રણ છે પણ ચોમાસામાં જ્યાં છે વાર લાગશે જઈને. ગાભણ છે પાંચ પાંચ મહિના, ચાર મહિના, અમુક ત્રણ મહિનાની એવી રીતે છે અલગ અલગ. તો બે ત્રણ છે એ તમને હું કહેતો જઈએ આગળ વિડીયોમાં, ને સબસ્ક્રાઈબ કરીને રાખજો ચેનલને. અને બાકી પાડિયું આપણે એક સેલ કરતા નથી અને લેતા પણ નથી ને સેલ પણ નથી કરતા. એનું કારણ છે કે આપણે ઘરની ખાડું તૈયાર કરીએ છીએ, વધારે પડતું થોડોક સુધારો કરતા જાય છે, પાડા સારો લેતા જાય ને વારીમાં સુધરી જાય.
હવે નાગરાજનું ફૂટી જાય એટલે નાગરાજનું આપણે રિઝલ્ટ જોવું કેવા જોરદાર પડે છે. તો નાગરાજને રાખશું, નકર ભૂતળાને વેચશું. એક પછી એક કાઢવો પડશે પાડાને, કેમ કે બે પાડા પછી રીજે નહીં, બાજે બહુ. જો કે હજી બાર મહિના તો વાંધો નહીં આવે, ત્યાં સુધી તો આપણે કંટ્રોલ કરી રાખશું. સામે ટક્કરમાં આવી જશે ને નાગરાજ જ્યારે, ત્યારે પછી એકને કાઢવો પડશે. અને ભૂતળાની તો હજી ખડેલા હજી બાર બાર મહિનાના પાડેલા થયા છે, એટલે હજી વાર લાગી જાય ફરવામાં. બે બે વારના અમુક થવા આવ્યા તો પણ એને હજી થવા નહીં દેશું. બહાર ના આવશે એટલે તો નાગરાજ રાખ્યો છે એટલા માટે. ભેહું હાંકી લીધી છે, હજી તો પટો પકડ્યો છે ધીરે ધીરે. ગાય ગા ભાગવા માંડી, ગાયું બધા મોર છે. ભેહું તો હજી ની રાતે આવે છે ઓલી બાજુથી પાણી પીતી પીતી, ગાય ગા નીકળી જાય. કેમ કે અહીંયા ઊભું નથી રહેવા, અમે ઘન ભૂંડું મરી પાણીમાં નાખી ગયા છે કોક, ગંધા એટલે બીજી રીતનું, એટલે ગાય ગા ભાગવું પડે. અત્યારે જો આપણે બધા આખા ખાડું છોડી નાખ્યું છે, ચણાનું ખારિયું થોડુંક નાખી દીધું છે ને ભૂકાન ભારી, ને આ બાજુ નિરણ નાખી દીધી. દૂધણું તો ખાઈ લીધું એટલે પાકડા ખાઈ છે, બાકી તો બધી જો કુંડી ઊભી રહે. ચણાની ખારી વધારે ખવડાવે ને તો આપણે ભેહું હા ઓલી થઈ જાય હાડકાને ભારી જેવી, કેમ કે પાણી બહુ પીવડાવે એના હિસાબે. ચણાની ખારી વધારે જેમ ખાય ને એટલે ભેહું બે દી તને આછરી જાય એવું લાગે, હાવ નબળી પડી ગઈ. નબળી નથી પણ હાથે કરીને નબળી પડી છે. ચણાની ખારી વટાણા પડ્યો એમાં કાંઈ ના થાય, રાજમાના ભૂકામાં કાંઈ ના થાય, ધાણાના કાંઈ ના થાય, એમાં મેથીમાં આમાં થાય. ચણાની ખારી હોય ને પાણી બહુ પીવડાવે. આવડો મોટો આવડો છે, એક ટકમાં એ ખાલી કરી નાખતી ભેહું, કેમ કે ચણા ખારી ખાય ને તરત પાણી પી લેતી ફૂલ. આપણે અંદર છે ને અત્યારે રસ્તો હરખો સાફ કરીએ છીએ. ખડ બહુ થઈ પડ્યું ને તો આપણે બધું ખડ કાઢીને આપણે જો અહીંયા રતનને કે જમના ઊભા છે ને એને નાખીએ છીએ. આમાં જો વરલો એક અહીંયા છે, એક ઓલી સાઈડ છે, અને આ છે આપણે પ્રાગવડ, જેના ડાળખા કાપીને આપણે ઘરે હતો એમાંથી જ વાવ્યા હતા. ગયા વર્ષે વાવ્યા પણ ના થયા. અને બીજું આ છે તુલસી. તો વિચાર કરો જો તુલસી એ છે ને આપણે વાવી નથી પણ એટલી હદે થઈ ગઈ છે. એક ઝાડવું હતું અહીંયા, એક ઓલી બાજુ છે આગળ, એ બે ઝાડવામાંથી તુલસી બી ખાઈ અહીંયા, એટલે બે બીમાં જો ઢગલો થયો. અને ખાવા જેવી છે બધી તાજી ઉગેલી. આમાં જો એટલે પાન નહીં રહીએ. આપણે ઘરે વાવ્યું ને એટલે એટલી સુગંધ ન આપે, એનું શું કારણ છે ને એ કંઈ ખબર નથી આપણે. પણ અત્યારે છે ને જો અહીંયા એવી મસ્ત સુગંધ આપે છે. આપણે છે ને ખડ ખડ કાઢી નાખીએ, અલગ કરી નાખીએ ને તો શું છે કે પાણી કામણું થઈ જાય સરખું.
અને અહીંયા જો પછી ખાટી આંબલી બી વાવ્યા હતા, એક અહીંયા, એક અહીંયા પાછું ઉગ્યું. આ ખડની હિસાબે છે ને મરી જાય છે, જે જોઈએ ને એ ઝાડવા થતા નથી. પછી ઓલી બાજુ જો પરાગવાળ વાવ્યો હતો એ એક ઉગી એ થઈ ગયો, વચમાં ગુંદો આવી ગયો. અહીંયા વારી બે ત્રણ ખાટી આંબલી છે, ઓલી બાજુ ઉમરો, એટલે ઘાટા ઝાડવા એટલા વાવ્યા. અને અહીંયા એક જો કપાસી ઉડીને આવ્યું હતું એટલે કપાસી ઉગી ગયું, ફૂલે લાગી ગયા, હવે ઉતારવાનું છે. ફૂલ લાગ્યા છે, કેરી બાકી છે લાગવાની. તો આટલું બધું આપણે વાવી નાખ્યું છે, કેમ કે છાયા માટે વાવ્યું હતું. ગયા વર્ષે આપણે અહીંયા છે ને બીજું વાવ્યું હતું, આપણે લીમડો આગળની સાઈડ વાવ્યો હતો જો ઠુંગા પાસે, અને એક અહીંયા વાવી હતી આપણે ઉમરાની વાલા આપણે પ્રાગવડ આવે ને બીજી પૂપરી આવે ને એ વાવી હતી ડાર, એક આગળ વાવી હતી. એવી રીતે ત્રણ વાવ્યા હતા અલગ અલગ. તો અહીંયા જો બાવડો એક હતો આખો પડ્યો માથે, પૂર આવી એમાં બધું પાડીને નાખી દીધું. એ જો ડાર અંદર પડી છે આપણે બહારની સાઈડ, તો થઈ નહીં. આ વખતે વળી પાછી મહેનત કરીએ છીએ. બાકી આ થઈ ગયા છે ઘટે નહીં એવા. એક અંદર જો ઓલી બાજુ બહારની સાઈડમાં ઉગી ગયા આવ્યો રામ ભરોસે, અને કે એને વાવીએ પણ થાય નહીં ઘડીકમાં. તો આપણે એક છે ને અહીંયા ઉમરો છે, જાંબુડી છે, ને સામે એક વરલો જાંબુડી અહીંયા છે, ને વચમાં પ્રાગવડ વાવેલો છે. હવે એટલા ઝાડવા છે ને ખાલી બાર મહિનામાં થઈ જાય ને તો કાંઈ ભેહુંનો છાંયો થઈ જાય. આ બાવળા તો જો ખાલી આ પીળી આવી પડે એટલે ઢગલાને મોઢે આવે, અને પાણી જડ્યું એટલે વધારે આવે, નકર આવે નહીં ઘડીકમાં. આપણે હવે ઓલી બાજુ ટપી જાય, ઘડીકને દોરી હાલવીને આવી ગઈ છે. આ પેઢી તો હું છે બાવળો પડી જ જાય બાપો, પવન આવે ને એમાં છાયો રીએ નહીં. નીચે આપણે ને ફૂલ ભરી નાખતા, ભરી નાખે પણ શું છે કે પાડવા કાઢી લીધા જો. હા ભેહું છે, ગારો થાય ગારો થાય એટલે બધું પૂરું, ધૂળમાં બધું ખાતરમાં પછી વહી જાય. છાણને ઢગલો કરી દઈએ. એક તો આપણે અહીંયા બાવડો પડેલો જ છે, બીજો આ વખતે એક આ પડી ગયો હતો વચમાં છે એ. એક તો અહીંયા તો હાવ આખો પડી ગયો હતો એટલે બધી કાઢ્યો એને. નદી પૂર આવ્યું ને એટલે ઉકેડા બધું આમાં કંઈ દેખાતું નહોતું, આ વેડા માથે પાણી જતું હતું. એટલે અત્યારે જો બધી અડધી આમણી રખડે, અડધી અહીંયા રખડે ને અડધી ઓલી બાજુ. તો અત્યારે છે ને ભેહું બધી આપણી આમણી રખડે છે, અડધી ને અડધી આમણી છે. નાની ટોર બધી છે ને વટાણા ભૂકા મંડાણી છે, કેમ કે ભૂકો ભાવ્યો છે, મીઠો લાગ્યો હવે. પાડા તો બે બાજે છે ફૂલ.
તો નાગરાજ હવે છૂટા પડી ગયા. નાગરાજ બાજવાનું ફૂલ રાખે. એક ભાઈને કોમેન્ટ આવી છે કે ભાઈ નાગરાજને શિંગડામાં નારિયેળ ખાલી ટોપરું આવે ને કે એ ભાઈ અહીંયા રાખી દો આડું, તો શિંગડા વરી જાય. ટોપરું ભાઈ અત્યારે વીએમ નથી, હજી ત્રણ આંગળા જેટલું વધે ને શિંગડું, એટલે આ માથું હજી થઈ વહી ગયા છે. ઓલાને એમ જ હતું, હવે અહીંયા નજીકથી વારી અને અંદર વયું ગયું હતું, આટલી અણી વહી ગઈ હતી અંદર, પછી કાપી લીધા એટલે હાવ શિંગડા અત્યારે જો ઓલા અલગ થઈ ગયા હાવ, કેમ કે માથું હાવ ટૂંકું થઈ ગયું ને શિંગડા વયા ગયા નીચે હાવ. અરે બધો બધો હા ઊંચું જો, ઊંચું જો, આમ જો, આ શિંગડું હાવ નીચે અડી ગયું છે અને આ હાવ જો બે અલગ અલગ રીતના મારે વાયરા છે, એટલે એક લાંબા ટૂંકું થાય. બાકી આ ખડેલાનો બાપો હતો આપણી પાસે, એનો ફોટો હું સાઈડમાં લગાડી દઈ, એની પહેલાં કીધું આપણે ભૂલાઈ ગયું. તો આ ખડેલી એની પાડો હતો જોરદાર ઘટેની, જો કે આને બહુ જ માર્યો છે, કેમ કે ફૂટી ગયા ને પછી બે ભેગા રહેતા નતા, દોઢ વર્ષ સુધી ભેગો રાખ્યો હતો, એટલે માર ખાધી આને બહુ. એટલે તે દીનો આ ખાર પકડી ગયો, તે દીનો આ આને માર્યા રાખે છે. કોઈ ભેંટમાં હોય એટલે ઉડવા ન દે, મારે બહુ નાગરાજને. તો અત્યારે જો બધી આપણે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને ચકલા માથે આવી ગયા છે, ઢાળું દઈએ છે. તો આપણે જે ખડેલીનું કહેતા હતા ને તેના બાપનો ફોટો, તો ભાઈ ફોટો છે ને ડિલીટ થઈ ગયો છે, એટલે ફોટો જશે એટલે તમને મોકલી રાખીશ, ગોતીશ. ડિલીટ થઈ ગયો છે ગમે ફાઇલમાં, ફોટો જડ્યો નથી, ને પાડો જોરદાર હતો. ને બીજા વ્લોગમાં આપણે જૂનામાં હશે તો હું તમને દેખાડીશ. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.